બોલો બોલો ભનુભાઈ, મજામાં?
મજામાં દિનેશભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ ભાઈ, બોલો બોલો.
હવે ફોન તો એટલા માટે કર્યો કે આપ અત્યારે હું છું ગોંડલ મેઘવાળ સમાજના?
હું ગોંડલ શહેર મેઘવાળ સમાજનો ઉપપ્રમુખ છું, બોલો.
અચ્છા, હવે ગોંડલ તાલુકાની અંદર દેવડી ગામે બાબા સાહેબની પ્રતિમા અનાવરણ થાય છે એવી પત્રિકા આવી મારી પાસે.
હા હા હા, ના એ મને ખબર નથી. અમારા શહેરનું આયોજન હોય તો ખબર હોય.
ગોંડલના દેવડીમાં બાબા સાહેબની પ્રતિમા અનાવરણ થાય છે. દેવડીનું કંઈક ખામું કંઈક પરું કે એવું કંઈક છે, ધાર એવું લખેલું છે.
હા, દેવડીમાં ધાર વિસ્તાર છે. હા,
હા, અને પ્રતિમા અનાવરણમાં મુખ્ય મહેમાન હવે એ નથી, એમાં લખેલું છે ખાલી એમના સમસ્ત મેઘવાળ સમાજ, એટલે મારે તમને ફોન કરવો પડ્યો.
કોણ મૂકે છે? સમસ્ત મેઘવાળ સમાજ, તો અમને તો ખબર નથી.
હા હા, અને સમાચાર તો એવા મળ્યા કે ત્યાં કોઈ બુટલેગર છે એને દ્વારા આયોજન થયેલું છે.
જી
હવે ખબર નથી બાકી માહિતી, ઉડતી વાત મળી એટલે હું દેવડી હમણાં કોન્ટેક્ટ કરું છું.
હા હા,
પણ તમને ફોન એટલા માટે કરવો પડ્યો કે ઈ મેં જે એના મહેમાનો અનાવરણ જે જોયું ને કાર્યક્રમ આખો, આમંત્રિત મહેમાનો, મુખ્ય મહેમાનો, તો એમાં તો સમાજના દુશ્મનો જ છે બધા.
બરોબર. હા હા, કોણ છે વળી?
એમાં મુખ્ય મહેમાન તમારા ભાઈ શ્રી ગણેશ ગોંડલ છે, અલ્પેશ ઢોલરિયા છે, પછી ઓલા રાજુ ડાંગર છે, આખી ભાજપની આખી આખી જે ટીમ છે એ બધા મુખ્ય મહેમાનો છે.
હા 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 હા.
જે દલિતોના દીકરાઓને
તો તો એક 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 મિનિટ, તો પછી છે ને આ વસ્તુ રહી ને ગોઠવવામાં આવી છે સ્પેશિયલ, કારણ કે આ લોકો તો બાબા સાહેબના વિરોધી માણસો છે.
એટલે એમને
હમણાં જે પાટીદાર સમાજનો ગોંડલની અંદર એને દર્શન કરવા માટે ઓલા અલ્પેશભાઈ કથિરિયા આવવાના હતા. જોકે બાબા સાહેબ આંબેડકરના દર્શન કરવા તો કોઈ પણ આવી શકે, તો એને રોકવા માટે અહીંયા બેનરો મૂક્યા હતા, એ મેં હટાવ્યા, બરોબર છે.
હા તો બાબા સાહેબ ને ત્યાં બેનરો મૂક્યા હતા, એ તો અમે જોયું તમે બેનરો ખાડ્યા હતી.
તો આવા લોકો આવા લોકો યાર આમાં આવે અને એના હાથે અનાવરણ કરતા હોય તો એનો સો ટકા વિરોધ થવો જોઈએ.
પણ એ જ કહું છું, એટલે એ હું આ લોકો આપણા જે કોઈ છે બરાબર, એ હું આયોજક એમાં લખેલું સમસ્ત મેઘવાળ સમાજ, અને મેઘવાળ સમાજમાં મેં ત્યાં દેવડીમાં ઘણા વ્યક્તિઓને ફોન કર્યા ને તો અમે કે કોઈ હારે,
આયોજક કોણ છે આના? સમસ્ત મેઘવાળ સમાજ હોય તો પૂછ્યું મેઘવાળ સમાજને?
હા પણ એ જ તો વાત છે, એટલે જ તમને ફોન કર્યો કે તમે મેઘવાળ સમાજમાં
મને નાખો ને પત્રિકા વોટ્સએપ કરો ને, હું જોઈ લઉં જરા.
પત્રિકા મોકલું તમને ને તમારે એ જ વાત કરવી. ત્યાં અમે ગોંડલ દેવડીમાં પૂછ્યું ને, દેવડીના ઘણા સાથા મિત્રોનો તો કે ભાઈ ભનુભાઈ અમે કોઈ હાથે નથી, અને ત્યાં એ આપમેળે કર્યું છે ને આ બધું એ કે આખું સ્ટન્ટ છે એમ કે.
જી જી
એટલે આ
ભાઈ, એવું હોય તો સો ટકા વિરોધ કરવામાં આવશે. કઈ આમ સમાજના અંધારામાં રાખીને આવા રાજકારણ થોડા કરવાના છે.
એટલે આ લોકો સાબિત આ એટલે બસ એટલે આ લોકો એવું સાબિત કરવા માંગે છે કે દલિત સમાજ મારી હારે છે. તે દી તો ઓલો ભાઈ
ના ભાઈ ના, દલિત સમાજને ખબર જ છે કોણ બાબા સાહેબના વિચારોને માને છે કોણ નથી, બધાને ખબર છે.
હે દલિતના છોકરાઓને તમે ઘરેથી ઉપાડી અપહરણ કરીને એને મારી નાખવા સુધીની તૈયારી કરી દો છો, બરાબર છે?
હા હા, ના એ તો સત્ય છે.
હા, અને અટાણે તમને દલિત સમાજ બહુ મીઠો લાગવા માંડ્યો ભાઈ.
તો તો આ બધું ગોઠવણી હોય એવું લાગ્યું ભાઈ.
હા, એટલે આ બાબતે તમે બધા થોડું ધ્યાન દો, પછી ના છૂટકે અમારે તમને કહી દઉં કે મારે રાજ્ય લેવલના બધા આગેવાનોને વાત કરીને ખોટું મારે તમને કોઈ વિડીયો વાયરલ કરીને અમારે ત્યાં બાર તારીખે વિરોધ કરવા આવવું, અમે પ્રતિમાને એમાં મજા નહીં આવે ને કે.
સો ટકા સો ટકા જો ખોટું થતું હોય અને સમાજને અંધારામાં રાખી. હમ જો આવું થતું જ હોય ને, મને પત્રિકા પેલા નાખો.
એટલે આ બાબત હા, પત્રિકા મોકલો ને તમે જો.
અને આવું જ છે ને સમાજના અંધારામાં રાખીને જો તરકટ કરવામાં આવ્યા છે ને તો સો ટકા વિરોધ કરવામાં અમારા તરફથી જ આવશે.
નહીં નહીં, સો જો એ જ કઉ છું, એટલે હું એ જ કઉ છું, એટલે બાબા સાહેબ નું કાયદેસરનું અપમાન થઈ રહ્યું છે.
ના ના, એમ થોડું ના, આપણો ભગવાન છે, આપણો નહીં, આ દેશનો ભગવાન છે આમ જો.
હા પણ ભલે, અરે બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરાવો, કોઈ વાંધો નહીં, પણ સમાજના દુશ્મનો છે એને હાથે શું કરવા ભાઈ?
હા
જે સમાજનું શોષણ કરે છે એના હાથે શું કરવા?
હા, બરોબર. સારામાં સારા ટકા લઈ આવ્યા હોય છે હોશિયાર વિદ્યાર્થીઓ, એના હાથે કરાવો.
હા, કરાવો કરાવો.
કોઈ પણ જ્ઞાતિનો હોય પણ વિદ્યાર્થી હોશિયાર હોવો જોઈએ, એના હાથે અનાવરણ કરાવો હોય, બરોબર છે.
હા હા
અને કા બાબા સાહેબ આંબેડકરના સંપૂર્ણ વિચારોને માનનારા વ્યક્તિના હાથે કરાવો, આવું કરાવો.
હા.
રાજકીય વ્યક્તિ કોંગ્રેસ હોય કે ભાજપ હોય એના હાથે ન કરાવાય.
એ પણ એ તો વાત છે. અને એમાંય પાછા આ એમાં એમાં આ બધા નામ મેં જોયા, એ બધા ટોટલ નામ જે દલિતોના દુશ્મનો છે, બરાબર છે?
કોંગ્રેસ ભાજપને શું લેવા દે બાબા સાહેબને કોંગ્રેસ, બરોબર. આંબેડકર સાહેબના નામ ઉપર રાજકારણ હોવું ન જોઈએ. ભલે તમતાર આમંત્રિત તરીકે આમંત્રણ આપો, પણ એના હાથે અનાવરણ ન થવું જોઈએ.
નહીં, આમંત્રિત એવાને કરીને હું સાબિત કરવા માંગે છે કે દલિત સમાજ મારી હારે છે?
ભલે ને ઓડિયન્સમાં બે આવે તો હું ફેર પડી જાય છે, પણ અનાવરણ તો સારી વ્યક્તિના હાથે થવું જોઈએ.
હા, પણ તમે જોવો, હું મોકલું પત્રિકા તમને.
મોકલો મોકલો, એવું થાય તો હું અમે તમતાર સમાજના આગેવાનોનું ધ્યાન દોરશું.
એ હારવા.
ભલે ભલે.